તો દ્વારકામાં પદયાત્રાએ નીકળેલા અનંત અંબાણીનું થશે ભવ્ય સ્વાગત. તો અનંત અંબાણીના સ્વાગત માટે દ્વારકામાં મળી બેઠક. તો શારદાપીઠના સ્વામિનારાયણ નંદજીની અધ્યક્ષતામાં બેઠક મળી, જેમાં બ્રાહ્મણો મંત્રોચ્ચારથી અનંત અંબાણીનું સ્વાગત કરશે. ત્યારે અનંત અંબાણી ગોમતી નદીમાં ડૂબકી લગાવશે, ત્યારે દ્વારકાધીશની મંગલા આરતી પણ કરશે. ત્યારે સમાજના આગેવાનો દ્વારા અનંત અંબાણીનું સન્માન કરવામાં આવશે. તો મહત્વના સમાચાર દ્વારકાથી કહી શકાય. ત્યારે દ્વારકામાં અનંત અંબાણીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યારે પદયાત્રાએ નીકળેલા અનંત અંબાણીનું થશે ભવ્ય સ્વાગત. તો અનંત અંબાણીના સ્વાગત માટે દ્વારકામાં બેઠક યોજવામાં આવી, જેમાં શારદાપીઠના સ્વામિનારાયણ નંદજીની અધ્યક્ષતામાં બેઠક મળી. ત્યારે બ્રાહ્મણો મંત્રોચ્ચારથી અનંત અંબાણીનું સ્વાગત કરશે. તો અનંત અંબાણી ગોમતી નદીમાં ડૂબકી લગાવશે, તો દ્વારકાધીશની મંગલા આરતી પણ કરશે. ત્યારે સમાજના આગેવાનો દ્વારા અનંત અંબાણીનું સન્માન કરવામાં આવશે.
બધા ભેગા થાય છે, એમના વડીલો બધા ભેગા થાય છે, તો બધા સમાજના લોકો એમને લેવા માટે અને એમને જેમ બાળક આપણો કોઈ તીર્થ કરીને આવે અને પિતા સ્વાગત કરતા હોય, જેમ મા પોતાના બાળકને એમનો સરસ કામથી પ્રફુલ્લિત થઈને, પ્રસન્ન થઈને જે આશીર્વાદ આપતી હોય, એવા દ્વારકાના બધા બ્રાહ્મણો અને દ્વારકા નિવાસીઓ એમને લેવા, એમને આશીર્વાદ દેવા માટે અને ત્યાં ઉપસ્થિત રહેશે.